અરે ભક્તરાય, આટલી આટલી કષ્ટી વેઠી અને અહીં સુધી આવવાનું કારણ?
અરે પ્રભુ, જાણવા છતાં શા માટે તમે અજાણ થાઓ?
અરે ભક્તરાય, હું જાણું છું, પણ આ દુનિયા ક્યાં જાણે છે?
અરે હા પ્રભુ, તો તમારા ભક્ત અજમલના મુખે તમે સાંભળવા માંગો છો.
હા ભક્તરાય, તમારા મુખે હું સાંભળવા માંગુ છું.
અરે પ્રભુ, અહીંયા આવવાનું કારણ એક મારું સ્વાર્થ અને એક પરમાર્થ છે.
અરે ભક્તરાય, સ્વાર્થ તમારું શું છે, પરમાર્થ તમારું શું છે, એ મને કઈ સંભળાવો.
અરે હા પ્રભુ, સ્વાર્થ મારું એ છે કે મારે ત્રણ દીકરીઓ છે, મારે પુત્રની ખોટ છે, અને પરમાર્થ મારું એ છે કે બાર બાર ગૌમતે ભૈરવનાનો રાક્ષસ રહે છે. તો પ્રભુ, આજ તમે ત્યાં અવતાર ધારણ કરો અને ભૈરવનાના રાક્ષસનો પ્રભુ તમે સંહાર કરો.
અરે ભક્તરાય, જેનો નામ છે એનો નાશ જરૂર છે. એ આજે અમારા ડાલીનું પેલું પુષ્પ આપો. એ પૂજા કારણીએ બદલાવો સેવાયું, કરજો નવું નવું માન. આજ પેલા એ વાસને રે મારા દેવયા છે રે. અરે ભક્તરાય, હજી કેમ અવળું ફરીને ઊભા છો?
અરે પ્રભુ, હું આ તમારા ભક્ત અજમલ કઈ એવા દીકરાની માંગણી નથી આવ્યો પ્રભુ. કહેવતમાં કીધેલું છે કે એક દીકરે દીકરા વાળા નો કહેવાય, એક રૂપિયે રૂપિયા વાળા નો. પ્રભુ, જો તમારા ભક્ત અજમલની જો તમારે બાવટ ભાંગવી તો પ્રભુ આપ જેવો જ આપો જેથી જગત પણ તેને પૂજવા લાયક બને.
અરે ભક્તરાય, કાંઈ નહીં, મારી માંગણી?
હા પ્રભુ, મેં તમારી જ માંગણી કરી છે.
એ આજે અમારા ડાલીનું બીજું પુષ્પ આપો. એ પૂજા કારણીએ આવો સેવાયું કરજો નવ નવ માર. આજ બીજા એ વસને રે કૃષ્ણ આવજે રે. આજે રતા હતા ડોરા વીરા લાગે રે. એ જાણી જો અભી એ વાસાર. આજ રાતા હતા ડોરા વીરલાનો ગેડીયો રે. આજે પિતા એ તમે ને પુત્ર અમે તમારા. એ લાલી લાલી લાગુ તમને પાય. આજ બીજા એ તમે ને પુત્ર અમે તમારા.
અરે ભક્તરાય, હજી કેમ અવળું ફરીને ઊભા છો?
અરે આ પ્રભુ, તમારા ભક્ત અજમલને એક અંતરાત્મામાં વાત છુપાયેલી છે. જો પ્રભુ તમે જાણવા માંગતા હોય તો તમને કહું.
અરે ભક્તરાય, જે વાત હોય એ મને તમે કહી સંભળાવો.
અરે પ્રભુ, અંતરના ઉડાનની, અરે આ અંતરના ઉડાનની કોક વેદુને કહેવાય, ઈ સોરે નો ચિત્રા ચિતની વાતું શંકરા. અરે પ્રભુ, તમારા ભક્ત અજમલને રાસ લીલા જોઈ છે, તો પ્રભુ મને રાસ લીલા બતાવો.
અરે પરોળિયા, જમના કાંઠે જઈ 1600 ગોપીઓને બોલાવી મારા ભક્તને રાસલીલા બતાવો. અરે પરોળિયા, તમે કેમ અવળું ફરીને ઊભા?
અરે પ્રભુ, આપ જશો તો અમારું શું થશે?
એ આજે વાલા એ પરોળિયા મને કે ઉદાસ દેખાય. એ આજે અમે એ બાજુને તમને લેતા રે જાજો. એ ધરો તમે બાબર વાલા અવતાર.
આજે અમે એ જાજુ ને તમને લેતા રે જાજો.
અરે ગરુડજી, તમે કેમ અવળું ભરીને ઊભા છો?
અરે પ્રભુ, તમે જશો તો અમારું શું રહે?
એ આજે વાલા એ ગરુડ મને કેમ ઉદાસ દેખાય? એ આજે અમે એ જાજુ ને તમને લેતા રે જાજો. એ ધરો તમે ઘોડી લાલો અવતાર. આજે અમે એ જાજુ ને તમને લેતા રે જાજો.
અરે લક્ષ્મીજી, તમે કેમ અવળું ભરીને ઊભા છો?
અરે પ્રભુ, આપ સોનાની દ્વારકા મેકીને જશો તો અમારા સે હાલ થાય.
એ આજે વાલી રે રાધિકા મન કેમ ઉદાસ દેખાય? એ આજે અમે એ જાજુ ને તમને લેતા રે જાજો. એ ધરો તમે ઊભો રે કોને અવતાર. આજે અમે એ જાજુ ને તમને લેતા રે જાજો.
હા હા.
એટલે તો બહુ ટાઢું લાગ્યું. હવે તો મેલ દેવું એટલે ભરી દઉં, ટાઢું બહુ.
હું દિન પાસે આમ તો નથી દેતો થોડું
બહુ ટાઢું.
ઓ ભાઈ, એ તારે આવતો હોય હું દઉં. એ મનીષ કાકા
બહુ
જોજો
સાત મેં ઢોળ નાખ્યો મારો. કપ
મારો હાલો પણ.
કપ ફૂટવા તો હેઠો. તને પીવું?
હમ પીવાનો ને હાલો બીજો કપ મગાવી લો.
તને પીવું?
જો
ના ના, રવા દે લે.
કોણ અંબારામ કાકા દુખી રામ ગયા. પાવર ઘટ્યો પાછો. હા,
ઓમ ભૂર્ભુવઃ ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુ મુષ્કમામૃતા.
લઈ જા ચાર્જર ઓલા પણ લઈ જા, મારું નામ લઈ દે. કોણ આ આપણા હાથમાં છે અત્યારે. પેંડુલ હે, હે પેંડુલ હે, પેંડુલ હતો કાંઈ દઈ દેવાની. હા, કમાલ અડી ગયો કપા.
હાલ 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 હાલ.